Good afternoon everyone. આશા રાખું છું બધા મજામાં હશો. સરસ મજાની લાઈન લખી છે કે "रुक जाना नहीं तू कहीं हार के", કારણ કે જો તું ઊભો રહી જઈશ તો બીજો તો ત્યારે કામ કરતો જ હશે. ઓકે, એટલે અઢાર જૂનના પેપરનું એનાલિસિસની અંદર વાત કરીએ તો મેથ્સ, જીકે, રિઝનિંગ, કરંટના આપણે જે કંઈ પ્રશ્ન મળ્યા છે, અનેક ભાઈએ પૂછ્યું છે કે સાહેબ, આ પ્રશ્ન સાચા હોય છે ને? ભાઈ, જો વિદ્યાર્થીઓ દ્વારા આપણને જે ઇન્ફોર્મેશન મળે છે એ જ વસ્તુ આપણે શેર કરીએ છીએ. એમાં સો ટકા તો હું એમ ના કહી શકું કે આ સાચું જ છે, કારણ કે સ્ટુડન્ટને જે યાદ છે એના આધારે આપણે પ્રશ્ન બનાવેલો હોય છે, બરાબર? પણ તમને એનાથી આખી એક સ્ટ્રેટેજી સમજાઈ જાય કે કઈ ટાઈપનું પેપર અત્યારે ચાલી રહ્યું છે, બરાબર છે? એટલે લગભગ મારી દ્રષ્ટિએ મને જે માહિતી મળી હોય ને એ મુજબના પ્રશ્ન જે છે એ સો ટકા સાચા છે. હો ભાઈ, ચલો તો પહેલાં પ્રશ્નથી જોઈએ. એક સરસ મજાનો મેથ્સનો પ્રશ્ન જે છે એ મેં તમારી સમક્ષ પહેલાં તો રાખ્યો છે, બરાબર? પ્રશ્ન આખો છે એને તમે પહેલાં જોઈ લ્યો. આ રીતનો ક્વેશ્ચન્સ જે છે તમારી સામે, બરાબર? સ્ટુડન્ટનું કહેવાનું એવું હતું કે સાહેબ, એબીસી કંઈક પૂછેલું હતું અને અંશને છેદને અંશને છેદને, એટલે મને એવું લાગ્યું કે આ ટાઈપની પેટર્ન જે છે એ ntpc અને ગ્રુપ ડી જે છે ફોલો કરતી હોય છે, બરાબર? અને તમને પૂછે છે કે તો એ, બી અને સી જે છે એની વેલ્યુ શોધી અને એનો સરવાળો તમારે મૂકવાનો હોય છે. ઓકે, તો હવે તમે પ્રશ્ન જે છે તમને પહેલાં તો આખે આખો ક્લિયર કટ હવે જોવા મળતો જ હશે, બરાબર છે? એકના છેદમાં, બરાબર, આ એકના છેદની અંદર એ રાખ્યું, પછી વત્તા પાછું એક આપ્યું, એના છેદની અંદર બી વત્તા એકના છેદની અંદર સી આપી દીધું. એની એક વેલ્યુ આપી દીધી છે, જે મેં મારી રીતે આ દાખલો જે છે એ મૂકેલો છે. પણ આ ટાઈપનો પ્રશ્ન જો પૂછાય તો તમારે શું કરવું જોઈએ અથવા તો આને કેમ કરવો? ઓકે, તો આના બરાબર તમારે કરવું હોય તો પહેલાં એબીસીની વેલ્યુ શોધવી પડે. હવે એબીસીની વેલ્યુ શોધવાની કેમ? આ દાખલો જે છે એને તમે ઝડપથી કરી શકો છો દસ પંદર સેકન્ડમાં, પણ પહેલી વખત જોતા હોય તો કદાચ એમ થાય કે આવો પ્રશ્ન આપણને આવડે જ નહીં. તો મેં નીચે બાજુમાં ગણીને રાખ્યો છે. જ્યારે આ ટાઈપનો પ્રશ્ન આવે ને તો બરાબરની બાજુમાં આપેલું મોટું પદ જે છે એ આમાં છવ્વીસ છે, એને તમારે પહેલાં નવથી ભાગવાનું. એટલે અહીંયા મેં ભાગાકાર કર્યો. નવથી ભાગો એટલે શું થયું? તો કે ભાઈ, નવ દૂને અઢાર, શેષ શું વધી? તો કે આઠ. ઓકે, અને જેનાથી ભાગ હેલો ને એ તમારી એની વેલ્યુ થશે, એટલે એની વેલ્યુ તમને બે મળી ગઈ. ઓકે, પછી પાછું જોવાનું, મોટી વેલ્યુ અહીંયા કઈ છે? નવ, અને શેષ શું વધી? તો કે આઠ. એટલે હવે તમારે નવને આઠથી ભાગવાના રહેશે, એટલે કે નવ એકાને, સોરી, આઠ એકાને આઠ, એટલે શેષ વધી એક. જે શેષ વધે છે એનાથી ભાગવાનું. જો અહીંયા શેષ આઠ વધી હતી તો મેં એનાથી ભાગાકાર કર્યો, અહીંયા શેષ એક વધી તો હવે હું એનાથી ભાગાકાર કરીશ. ઓકે, અને કોને? તો કે મોટી સંખ્યાને. મોટી સંખ્યા અહીંયા શું છે? આઠ છે. ઓકે, અને અહીંયા સૌથી પહેલાં મોટી સંખ્યા કઈ હતી? તો કે છવ્વીસ હતી. તો હવે મોટી સંખ્યા જે વધી છે એ કઈ વધી? તો કે આઠ. તો આઠને આપણે એકથી ભાગીએ એટલે એક અઠ્ઠું ને આઠ. આ પ્રોસેસ તમારે જીરો આવે ત્યાં સુધી કરવાની હોય છે. ઓકે, તો ત્રણ પદ આપ્યા હોય ને એ, બી ને સી, એટલે ત્રણ વખત જ ભાગ ચાલશે, ત્યાં જીરો તમારો આવી જશે. એ રીતના જે દાખલો બનેલો હોય તો એબીસીની વેલ્યુ આપણને શું મળી? તો કે એની વેલ્યુ પહેલાં આપણને મળી બે, બીની વેલ્યુ આપણને મળી એક અને સીની વેલ્યુ શું મળી? તો કે આઠ. હવે એનો સરવાળો પૂછેલો છે, તો આઠને એક નવ, નવને બે અગિયાર, એટલે આ દાખલો જે છે એનો જવાબ આવશે અગિયાર. આ જ દાખલો પૂછાણો એવું હું કહેતો નથી, પણ આ ટાઈપનો પ્રશ્ન એ લોકો વારંવાર પૂછે છે એટલે મેં આ પ્રશ્ન મૂક્યો છે, બરાબર છે. અને આવું પૂછાય છે એટલા માટે તમને શીખવા મળશે. એક વર્ગમૂળનો પ્રશ્ન છોકરો કે આવો કંઈક પૂછાયેલો હતો, કન્ટિન્યુ ચાલતું હોય એવું, બરાબર છે, તો એને પણ મેં લીધો છે. મારી દ્રષ્ટિએ મને લાગ્યું કે આ જે પેટર્ન છે વારંવાર પૂછાય છે એટલા માટે મેં એ પેટર્ન લીધી છે. ઓકે, તો આ કદાચ તમને બધાને આવડતું બી હશે કે વર્ગમૂળની અંદર એણે ત્રેસઠ લીધા છે વત્તા બે, એટલે બે બતાવે છે, પાછા વર્ગમૂળ, પાછા ત્રેસઠ, પાછા જુઓ તો વત્તા કરીને વર્ગમૂળની અંદર ત્રેસઠ, અને એવું ચાલતું રહે છે કન્ટિન્યુ, બરાબર. તો હવે આવો દાખલો જ્યારે હોય છે ત્યારે તમારે કરવાનું શું હોય કે આ વર્ગમૂળ આપેલું હોય છે ને, તો આપેલી જે સંખ્યા છે એના બે ભાગ કરવા પડે અને એ બે સંખ્યાની વચ્ચે તમારે બેનો ડિફરન્સ હોવો જોઈએ. જો અહીંયા ઘનમૂળ આપેલું હોત તો તમારે એને એવા બે ભાગ પાડવા પડે કે એ બે સંખ્યાઓના ગુણાકારથી આ સંખ્યા બનતી હોય અને એની વચ્ચેનો ડિફરન્સ છે એ ત્રણ હોય. તો હાલ આપણને ડિફરન્સ છે એ કેટલો આપેલો છે? તો કે અહીંયા વર્ગમૂળ છે એટલે બેનો ડિફરન્સ છે. તો તમે આને કઈ રીતે કરી શકો? તો કે ભાઈ સાત નવા ત્રેસઠ તમે કરી શકો છો. ઓકે, બંને સંખ્યાની વચ્ચે બેનો ડિફરન્સ છે એટલે સાત નવા ત્રેસઠથી હવે અહીંયા પ્લસની નિશાની આપેલી હોય તો તમારો આન્સર છે એ મોટી સંખ્યા થાય, જો માઇનસની નિશાની આપી હોત તો તમારો આન્સર છે એ નાની સંખ્યા બનતી હોય છે. ઓકે, એટલે આ ટાઈપના પ્રશ્ન. એના સિવાય ગણિતની વાત કરીએ તો બોડો માસ, એટલે આપણે ગુજરાતીમાં કહીએ ભાગુ સબા, બરાબર, ભાગુ સબા મુજબ અને કાઉન્સવાળા જે છે એવા ત્રણથી ચાર દાખલા રોજ એટલે રોજ પૂછે છે. તો તમને જે સાદુરૂપની ફોર્મ્યુલા માટેના પ્રેક્ટિસ કરી લેજો, એવા દાખલાઓ રોજ જોવા મળે છે. એના સિવાય વાત કરીએ તો રિઝનિંગની અંદર એક પેટર્ન પૂછાયેલી. એણે એવું કીધું કે સર ગેપવાળો આખું એક જોડકું હતું અને એની સામે એક બીજું એવું જોડકું તમને પૂછેલું હતું. હવે ચાર પાંચ સિરીઝના પ્રશ્ન હતા. તો જુઓ એબીસીડીની મેં એક ગેપવાળો પ્રશ્ન આ મેં બનાવ્યો કે આ ટાઈપના પ્રશ્ન આવ્યા. અહીંયા જોશો તો એ, પછી અહીંયા વચ્ચે જોશો ને તો બી નથી. ઓકે, અહીંયા તમને લખી આપું, એ છે, સી છે, ઈ છે અને જી છે. તો બધાની વચ્ચે જોશો, જો અહીંયા ડી ઘટે છે, અહીંયા બી ઘટે છે, ઓકે, અહીંયા ડી ઘટે છે, અહીંયા એફ ઘટે છે. ઓકે, એટલે કે એક એક અક્ષર છોડતા એણે અક્ષર ઉપાડ્યો છે. તો એની સામે સી, બાજુમાં લીધું ઈ અને અહીંયા લીધું જી. તો એનો રિલેશન જે છે એ કોની સાથે બતાવ્યો? તો એનો રિલેશન એણે બતાવ્યો ઝેડ એક્સ વીટી. એટલે તમે પાછળથી જુઓ, બરાબર છે, ડબલ્યુ એક્સ વાય અને ઝેડ. તો જો પહેલેથી એને શું લીધું? ઝેડ લીધું, પછી શું લીધું? એક્સ લીધું, તો S T U V W, અહીંયાથી વી લીધો. એટલે ઇન શોર્ટ એણે કર્યું શું કે આગળના ચારનો જે રિલેશન છે એવો જ રિલેશન પાછળના ચાર સાથે એણે લીધો. તો હવે અહીંયા ઓપ્શનની અંદર પ્રશ્ન આપી દીધો, પ્રશ્નાર્થ માર્ક. હવે આવું તમારે એક જોડકું શોધવાનું છે જે તમારો રાઈટ આન્સર બનતો હોય છે. તો ઓપ્શન જે છે એમાં તમારે એવું જોડકું ગોતવું પડે કે જેવો સંબંધ આ બંનેની વચ્ચે છે એવો જ સંબંધ આપતું તમને એક ઓપ્શન મળવું જોઈતું હતું. પછીનો પ્રશ્ન છે, તમને આ ટાઈપના કથનવાળા પ્રશ્નો જે છે એ પણ પૂછતા હોય છે. આવા બી બે પ્રશ્ન કાલે જોવા મળેલા છે. એની અંદર આપી દે છે, તમને એક આવી ઇન્ફોર્મેશન આપી દીધી હોય છે અને પછી પૂછી લે છે કે નીચેનામાંથી આ વસ્તુ સાચી છે કે આ વસ્તુ સાચી છે. તો આને જોવા માટે તમારે જ્યારે પ્રશ્નની અંદર શું પૂછેલું હોય એ જોવું પડશે કે પ્રશ્નની અંદર એ અને સીનો રિલેશન પૂછ્યો છે. હવે એ અહીંયા છે અને સી અહીંયા છે, એની વચ્ચે જ્યારે રિલેશન પૂછવામાં આવે તો તમારે જોવું પડે કે એની વચ્ચે આવતી તમામ નિશાનીઓ જે છે એક તરફી હોવી જોઈએ. તો જો અહીંયા આ નિશાની આ બાજુ જ છે, આ નિશાની આ બાજુ જ છે અને બરાબરનું નિશાની છે, એટલે જ તમે એનો સંબંધ દર્શાવી શકો, નહીં તો તમે આ દાખલાનો સંબંધ દર્શાવી શકતા નથી. ઓકે, હવે આના વિશે આપણે વિચારી શકાય શું કામ કે તમામ નિશાનીઓ એક તરફ છે. બીજી વસ્તુ એમ દર્શાવે છે કે ભાઈ આ એ અને સીને જોડતી કડી કોણ છે? તો કે ટી જે છે એ આખે આખા જોડકાને જોડે છે. ઓકે, એટલે હવે તમારે એ અને ટી વચ્ચેનો સંબંધ જો મળે તો તમે સી આરે એનો સંબંધ ગોતી શકો છો. ઓકે, તો હવે જોઈએ કેવા શું માગે છે કે ભાઈ એ છે ને એ એ કાં તો નાનો છે અથવા તો એ સમાન છે કોનાથી? એચથી. અને ઈ પાછા બરાબર છે કોની સાથે? તો કે ટી સાથે. અને ટી છે ને એ કાં તો નાનો છે અને કાં તો એને સમાન છે સી સાથે. એટલે હવે આ તમામ નિશાનીઓનો સંબંધ એવો દર્શાવે છે કે એ અને સી પણ બરાબર છે, એનો સંબંધ પણ કેવો છે? તો કે કા એ નાનો છે અને કા એને સમાન છે. ઓકે, તો આની અંદર તમે આન્સર આ સાચો બની શકે છે અને સમાન પણ છે એટલે આ પણ બને. હવે તમારે ઓપ્શન જોવાના રહે. તમને ઓપ્શનની અંદર જો એવું આપ્યું હોય કે ભાઈ કા માત્ર એક ફોલો કરે છે, માત્ર બીજું ફોલો કરે છે કે બંને ફોલો કરે છે, જો એવું ઓપ્શન આપેલું હોય તો તમારો આન્સર અહીંયા બને કે બંને જે છે એ સ્ટેટમેન્ટ અથવા તો આપેલા બંને ઓપ્શનો સાચા છે એવું તમે કહી શકો છો મિત્રો. હવે જોઈએ થોડા જીકેના આવેલા પ્રશ્નો જે છે એના વિશે પણ આપણે ચર્ચા કરી લઈએ. મિત્રો, વિડીયોની અંદર ઇન્ફોર્મેશન ખૂબ સારી આપવામાં આવે છે એટલે તમારી ફરજ આવે છે વિડીયોને અચૂકથી લાઇક કરવી અને તમારી સફળતા માટેની તૈયારી છે એને સો ટકા બહુ સરસ રીતે કરતા રહો. ઓકે, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અચૂકથી કરતા રહેજો. જો આપ લોકો મેથેમેટિક, સાયન્સ અથવા તો જૂના પેપર ખરીદવા માંગતા હોય તો આપ મારી સાથે કોન્ટેક્ટ કરી શકો છો. મારો વોટ્સએપ નંબર છે એકાણું સત્તાવન અડસઠ એંસી અઠ્ઠાવન પર આપ મારી સાથે વાત કરી અને કોઈપણ ડિટેલ્સ માંગી શકો છો. આગળ પ્રશ્ન જોઈએ તો પ્રખ્યાત ગડ્ડી અથવા તો ગાડી આવી એક જનજાતિ છે એ કયા રાજ્યમાં જોવા મળે છે અથવા તો કયા રાજ્યમાં રહેવાસી છે? આ એટલે મેં આપણે પહેલેથી જોઈએ છે કે ડેઇલી માટે એ જનજાતિઓમાંથી એક ક્વેશ્ચન્સ બનાવતા હોય છે, બરાબર. તો આ જે જાતિ છે હિમાચલ પ્રદેશની અંદર આપણને જોવા મળે છે. પછી એક પ્રશ્ન આવ્યો તો કે વર્લ્ડ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ કોન્ફરન્સ બે હજાર પચીસ જે થઈ એની થીમ શું હતી? તો આ પ્રશ્ન આપણને એવું કહે છે કે ડેઇલી માટે બે કે ત્રણ પ્રશ્ન આ લોકો એવા પૂછે જ છે કે જે સમિટ હોય, સંમેલનો હોય, અથવા તો વિશ્વ લેવલે જે કાંઈ આવી આવા બધા સંમેલનો થયા હોય ને એની ઇન્ફોર્મેશન આપણને હોવી જોઈએ. ઓકે, તો આની જે થીમ હતી ને એવી હતી કે ભાઈ માણસ સતત વિકાસ કરે પરંતુ જળવાયુને સમાધાન રાખી એની સાથે સાથે રોજી કમાવવું, એટલે કે ભાઈ આપણે જળ, ઓકે, એટલે કે પાણી અને વાયુ, આ બંને જે છે માનવ જીવન માટે ખૂબ જ અગત્યના છે, તો એનું ડિસ્ટર્બન્સ ના ઉદ્ભવ થાય એવી રીતે આપણે સતત વિકાસ કરીએ, આ ટાઈપની એની થીમ રાખવામાં આવેલી હતી. પછીનો પ્રશ્ન છે બૌદ્ધ ધર્મમાંથી કે બૌદ્ધના શિલાલેખોમાં મુખ્યત્વે કઈ બાબતો જે છે એ અશોકે લખી છે અથવા તો શિલાલેખો શું જે છે એ ધર્મની કઈ વાત ઉપર ફોકસ કરે છે. તો આમ જોઈએ ને તો એણે એવું કીધેલું છે કે ભાઈ નૈતિક જીવન અને ધાર્મિક આચરણ, આ બે વસ્તુઓ જે છે ને એની વાત કરેલી છે. અને એના માટે એણે એવું કીધેલું કે ભાઈ સત્ય, અહિંસા અને દરેક જીવ માટે સમાન દ્રષ્ટિ તમારી હોવી જોઈએ, આ જે છે એનો મેઇન ઉદ્દેશ્ય હતો. ઓકે, તો અહીંયા આપણને એને ઓપ્શનની અંદર આપ્યું હતું કે ધાર્મિક આચરણ જે છે, તો રાઈટ આન્સર આપણો બનતો હતો ધાર્મિક આચરણ. પછી પ્રશ્ન વાત કરીએ બાકુ, તો બાકુ જે છે અઝરબૈજાનની અંદર આવેલું છે અને તેની અંદર એમ પૂછ્યું કે હાલમાં જ કઈ મોટી સમિટ જે છે અથવા તો એનું સંમેલનની મિટિંગ કરવામાં આવેલી હતી, તો કે ભાઈ સંયુક્ત રાષ્ટ્ર જળવાયુ પરિવર્તન સંમેલન કોપ ટ્વેન્ટી નાઇન તરીકે ઓળખાય છે. તમે એક મિત્રો આમાંથી જ કંઈક એવું આમ જોવો છો, ડેઇલી માટે આ લોકો પર્યાવરણને લગતા જે કાંઈ સમિટ છે ને એમાંથી પ્રશ્ન બનાવે છે. ઓકે, એટલે પર્યાવરણ ઉપર ફોકસ જે છે એમનું ઘણું બધું છે એવું કહી શકાય. પછી પ્રશ્ન આવ્યો Sunlight on a Broken Column, આવી એક બુક જે છે, બરાબર, એ નવલકથા છે અને આ કોણ લેખક દ્વારા લખવામાં આવી? Sunlight on a Broken Column આવી બુક અથવા તો નવલિકા નવલકથા જે છે, તો કે ભાઈ આ જે છે ને અતૈયા હુસેન નામના રાઇટર થઈ ગયા અને ઓગણીસો એકસઠની અંદર આ નવલકથા જે છે એને પબ્લિશ કરેલી હતી. પછી પ્રશ્ન આવ્યો સત્તાણુંમાં ઓસ્કાર એવોર્ડ જે બે હજાર પચીસની અંદર ભારતીય કઈ ફિલ્મ જે છે એનો સમાવેશ કરવામાં આવ્યો હતો, પ્રવેશ મળ્યો હતો. ઓકે, તો એ મૂવીનું નામ હતું લાપતા લેડીઝ અને જેમના ડાયરેક્ટર છે એ કિરણ રાવ દ્વારા આ મૂવી લખવામાં આવેલી હતી. અને એક પ્રશ્ન આ લોકો વારંવાર એવો પૂછે છે કે ભારતની એવી કઈ પ્રથમ મૂવી હતી કે જે ઓસ્કાર માટે પસંદ થયેલી હતી? તો એ મધર ઇન્ડિયા મૂવી જે છે એ સૌ પ્રથમવાર પસંદ કરવામાં આવેલી ઓગણીસો ને સત્તાવનની અંદર. ત્યારબાદ પ્રશ્ન જોઈએ તો પૂછેલું હતું આપણને પીસીબીનું ફૂલ ફોર્મ, બરાબર છે. તો પીસીબીનું ફૂલ ફોર્મ જો આ બધા પ્રશ્ન એવા છે ને કે એનટીપીસીને ગળે છે. આ પ્રશ્ન મેં હું તો બે હજારને એમ કહી શકું કે ભાઈ આ લગભગ છેલ્લી મેં બાર કે બાર કે તેરમાંથી મેં આ બધું તૈયારી કરાવવાનું ચાલુ કરેલું હતું. મેં બાર કે તેરથી આ એક્ઝામની અંદર આ પ્રશ્ન જે છે એને કોઈકની કોઈ શિફ્ટમાં હોય છે એવું તો હું જોવ જ છું, બરાબર. પ્રિન્ટેડ સર્કિટ બોર્ડ તરીકે આપણે પીસીબીને ઓળખીએ છીએ, બરાબર. પછી એનો પ્રશ્ન છે કયા વિધેયકને માટે રાષ્ટ્રપતિ સંસદના બંને સદનની સંયુક્ત બેઠક બોલાવી શકે છે. આમાં હું શ્યોર નથી, બરાબર છે, મને જ્યાં સુધી નોલેજ છે ત્યાં સુધી એક તો ફાઇનાન્સ માટે બી હોય છે, બરાબર, અને એક સાધારણ બિલ હોય એના માટે બી બોલાવી શકતા હોય છે. તમે જરા કન્ફર્મ કરી લેજો, બરાબર. પણ આ ટાઈપનો પ્રશ્ન જોવા મળેલો છે. પછી પ્રશ્ન એવો, ઓગણીસો એકવીસમાં રાજા તથા રાજકુમારો, નવા રાજા બને કે નવા રાજકુમારો હોય એના માટે એક મોટી વિશાળ સભા સંમેલનનું આયોજન થતું હતું, એને શું કહેવામાં આવતું? તો કે ભાઈ એને ચેમ્બર ઓફ પ્રિન્સીસ એવું એવું કહેવામાં આવતું ને પ્રથમ આ મહારાજા જે છે ગંગાસર ગંગાસર સિંહ જે હતા એને આ ટાઈપની આખી આ સંમેલન જે છે એ બોલાવવામાં આવ્યું હતું અને એ બિકાનેરના રાજા રાજસ્થાનના હતા. પછી પ્રશ્ન આવ્યો, સશસ્ત્ર સેના ચિકિત્સા સેવાની, બરાબર, પ્રથમ મહિલા મહાનિર્દેશિકા કોણ બન્યા? તો એનું નામ છે આરતી સરોન. ઓકે, અને એક ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આ પદ ઉપર એ બેસે છે. પછી રોજ ચૂંટણીમાંથી બી એક પ્રશ્ન આવે છે, બરાબર, તો આને પ્રશ્ન પૂછી લીધો, જમ્મુ એન્ડ કાશ્મીરના ઉપ ઉપમુખ્યમંત્રી જે છે એ કઈ પાર્ટીના છે? બરાબર, તો Jammu and Kashmir National Conference કદાચ આવું નામ છે, બરાબર, એનું નામ છે જેકેએનસી, પણ એનું ફૂલ ફોર્મ છે Jammu and Kashmir National Conference, આ ટાઈપની કોઈ પાર્ટી છે. અને સુરિન્દર ચૌધરી જે છે, પણ અહીંયા જોજો મુખ્યમંત્રીને ઉપમુખ્યમંત્રી પૂછી લીધા છે. હા, એટલે ગઈકાલે ભાઈ એવું જ કર્યું હતું કે આરબીઆઈના ગવર્નર નહીં, ઉપ ગવર્નર કોણ છે, બરાબર છે. આ ટાઈપના પ્રશ્નો હવેથી એને પૂછવાના આપણી સામે ચાલુ કર્યા છે. નેક્સ્ટ વાત કરીએ તો ગુપ્ત સમ્રાટ ચંદ્રગુપ્ત પ્રથમને કઈ ઉપનામથી અથવા કઈ ઉપાધિ જે છે એમને આપવામાં આવેલી હતી? તો કે ભાઈ એને મહા મહાધિરાજ અથવા મહારાજાધિરાજ આ નામથી એને ઉપાધિ આપવામાં આવેલી હતી. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ સાયન્સમાંથી પિરિયોડિક ટેબલ માટે જે છે એમણે પૂછેલું હતું કે ભાઈ ખોટું વિધાન જે છે એ કયું છે? તો મેં લખ્યું છે ખોટું વિધાન એવું છે કે ભાઈ ડાબી બાજુથી જમણી બાજુ જતા ધાતુ તત્વો વધે છે, એણે એવું લખ્યું હતું. હું તમને પિરિયોડિક ટેબલ બતાવું તો થોડુંક આઈડિયા આવશે. આ પિરિયોડિક ટેબલ કદાચ આછું દેખાતું હશે, પણ હું પ્રશ્ન તમને સમજાવી દઉં કે આની અંદર છે ને આ પહેલી આ આને આપણે એમ કહીએ કે ભાઈ આ ડાબી બાજુ છે અને આ જમણી બાજુ છે, તો તમે ડાબી બાજુથી જમણી બાજુ જાઓ ને આ રીતે, તો તમારા ધાતુ હોય ને એ ઘટે, બરાબર, કારણ કે ધાતુ તત્વ અહીંયા છે. જુઓ પેલું જ જે છો અહીંયા ઉપર હાઇડ્રોજન છે, પછી એની નીચે જોશો લિથિયમ છે, સોડિયમ છે, પોટેશિયમ છે, રૂબેડિયમ છે, સીઝિયમ છે, ફ્રેન્સિયમ છે, બરાબર. એની પછીનું જે બાજુની તમે જો કોલમ જોશો, બરાબર છે, તો એમાં પણ જુઓ બેરેલિયમ છે, મેગ્નેશિયમ છે, કેલ્શિયમ છે, સ્ટ્રોન્શિયમ છે, બરાબર, આ બધી ધાતુઓ છે. પછી અહીંયા તમે આવશો તો આ બધી મિશ્ર ધાતુઓ છે અને લાસ્ટની અંદર તમે જશો, બરાબર, હિલિયમ, નિયોન, ઓર્ગન, ક્રિપ્ટોન, આ બધા જે છે એ ગેસ છે. તો એણે પ્રશ્નમાં એવું કીધું કે ડાબી બાજુથી જમણી બાજુ જઈએ તો ધાતુ વધે, તો ખોટી વસ્તુ છે. જમણી બાજુ જતાં ધાતુ તત્વ ઘટે છે અને લાસ્ટની અંદર શું આવી જાય છે? તો કે વાયુ બધા આવે છે. ઓકે.
નેક્સ્ટ વાત કરીએ તો અઢારસો સત્તાવનનો એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, જેનો આન્સર નાના સાહેબ પેશવા થતો હતો. પ્રોપર ક્વેશ્ચન્સ આપણી સુધી પહોંચ્યો નથી. પછીનો હતો, નીચેનામાંથી એસિડ વત્તા બેઝનું સંયુક્ત રીતે ઉદાહરણ હોય એવું કયું છે? તો એના માટે એણે ઓપ્શન આપ્યા હતા, એની અંદર હતું એનએચ થ્રી, એટલે કે ભાઈ એનએચ થ્રી છે ને એ એમોનિયા છે, બરાબર? એમોનિયા ક્ષાર છે. હવે એની અંદર એચ પ્લસ આયન જે છે એ મૂકવામાં આવે તો N H four plus ion જે છે એ બની જાય છે, બરાબર છે? અને એને એમોનિયમ આયન તરીકે ઓળખવામાં આવે છે, જે એક એસિડિક અને બેઝિક બંનેના ગુણધર્મ ધરાવતું એક એસિડ બને છે. ઓકે, એટલે પ્રશ્ન એ ટાઈપનો જ હતો કે ભાઈ નીચેનામાંથી એસિડ અને બેઝ એ સંયુક્ત રીતે હોય એવું ઉદાહરણ શું હતું? નેક્સ્ટ ક્વેશ્ચન છે, ટ્રાઈનું સ્થાપના જે છે ક્યારે કરવામાં આવેલી હતી? તો ટેલિફોન રેગ્યુલેટરી એક્ટ મુજબની જે છે સંસ્થા છે, બરાબર છે? આ પ્રશ્ન બી બહુ જૂનો છે, વારંવાર પૂછે છે અને ઓગણીસો સત્તાણુંમાં એમની સ્થાપના થઈ છે. તો આનું ફૂલ ફોર્મ બી ગોતીને પાકું કરી લેજો, બની શકે છે. પછી થોડા દિવસ પહેલાં મેં માહિતી આપેલી કે ભાઈ તમને પંચવર્ષીય યોજનાઓ પૂછશે. જો ચાલુ કરી દીધી કે ભાઈ સાતમી પંચવર્ષીય યોજના છે એનો મુખ્ય હેતુ શું હતો? તો કે ભાઈ સામાજિક ન્યાય સાથે આર્થિક ઉત્પાદન, ખાદ્ય ઉત્પાદન અને રોજગારી પેદા કરવાનો એનો મુખ્ય ઉદ્દેશ હતો. એના પછી આગળ પ્રશ્ન આવ્યો તો ઓર્ડિનન્સ ફેક્ટરી ડે, બરાબર છે? એટલે કે ભાઈ આ ફેક્ટરી દિવસ જે છે એની સ્થાપના જે છે એ થઈ હતી એને ધ્યાને લઈ અને ઉજવાયો. તો કે ભાઈ અઢાર માર્ચ કલકત્તાના કોશીપોરની અંદર, બરાબર, આ દિવસ ઉજવવામાં આવ્યો અને જે અઢારસો બેમાં ફેક્ટરીઓની સ્થાપના કલકત્તામાં થઈ હતી એના આધારે આ દિવસ જે છે ઉજવવાનું શરૂ કરેલું છે. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ તો કે હરિત ક્રાંતિની પહેલાં ઘઉંની આપૂર્તિ માટે, બરાબર છે, કે ભાઈ દેશની અંદર કઈ સ્કીમ કે યોજના ચાલુ હતી? તો કે ભાઈ એ જે છે ને અમેરિકાની એક સ્કીમ ચાલુ હતી, એને P L four eight zero scheme કહેવામાં આવે છે. એ ઓગણીસો પાસઠ છાસઠની અંદર અમેરિકાથી આપણા ભારતની અંદર વિશાળ પ્રમાણમાં, વિપુલ પ્રમાણમાં એક જથ્થો મંગાવવામાં આવેલો હતો, જેને નામ આપવામાં આવ્યું હતું પી ચાર પીએલ ચારસો એંસી અને ઓપ્શનમાં પણ એ જ હતું. નેક્સ્ટ ક્વેશ્ચન હતો એટમોસ્ફિયરમાંથી આપણને પૂછી લીધો કે ભાઈ શિયાળાના મોસમી પવનો જે છે એ કઈ દિશા તરફ વહેતા હોય છે? તો એ જે છે પૂર્વથી પશ્ચિમ બાજુ જે છે શિયાળાના મોસમી પવનો ફરતા હોય છે. જેટલા પ્રશ્નો મળ્યા મિત્રો એટલાની આપણે ચર્ચા કરી લીધી છે. વિડીયો સારો લાગ્યો, ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો અચૂકથી લાઇક કરજો, નવા હોય તો સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. તમારા કોમેન્ટની અંદર જે કાંઈ પ્રતિભાવો છે, સુઝાવો છે મને અવશ્ય કરજો. જો તમે ટેલિગ્રામમાં જોડાવા માંગતા હોય તો નીચે લિંક આપી છે, આપ ટેલિગ્રામમાં પણ જોડાઈ શકો છો.